ગત તારીખ દસ છ બે હજાર ચોવીસના રોજ લીલાપર ગામે કેનાલમાંથી એક અજાણી મહિલાની લાશ મળી આવેલ હતી. લાશ ડિકમ્પોઝ હાલતમાં હોય તેનું રાજકોટ ફોરેન્સિક કોલેજ ખાતે પીએમ કરવામાં આવેલ હતું. જે પીએમ દરમિયાન આ જે સ્ત્રી છે તેમને ગળે ટૂંપો આપી મરણ નિપજાવેલ હોવાની હકીકત જણાઈ આવેલ હોય, જે સંદર્ભે Morbi City A Division police station ખાતે આઈપીસી ત્રણસો બે મુજબનો ગુનો દાખલ કરવામાં આવેલ હતો. જે ગુનાની તપાસ એ ડિવિઝન પોસ્ટના પીઆઈ શ્રી હકુમતસિંહ જાડેજાએ સંભાળેલ હતી. જે તપાસ દરમિયાન આ અજાણી સ્ત્રીની લાશ હોય, જે સંદર્ભે લાશ ઉપર સુનીલા તથા ભુરુભાઈ લખેલ હોય તેમજ મોર તથા બીજી ત્રોફાવેલ હોય, જે દિશામાં તપાસ હાથ ધરતા આ લાશ પરપ્રાંતીય સ્ત્રીની હોવાનું પ્રાથમિક તપાસમાં જણાવેલ હતું. જેથી મોરબી શહેર તથા તાલુકા વિસ્તારમાં આવેલ ખેતી ખેતીવાડી મજૂરો તથા જે ફેક્ટરીઓ આવેલ છે ફેક્ટરીના મજૂરોની તપાસ કરતા કરાવતા જે આ સુનીલા તથા ભુરુભાઈ લખેલ છે તે ભાઈ બહેન હોવાનું પ્રાથમિક તારણ જણાઈ આવેલ હતું. જે દિશામાં તપાસ હાથ ધરતા મધ્યપ્રદેશના જામવા, અલીરાજપુર, ધાર વગેરે જિલ્લાઓની મતદાર યાદી ડાઉનલોડ કરવામાં આવેલ હતી. જે મતદાર યાદી સંદર્ભે વેરીફાઈ કરતા તપાસ દરમિયાન આ જે છે આ પ્રકારની જે હાથમાં નામ ભાઈ બહેનના ત્રોફાવાની જે પદ્ધતિ છે તે પદ્ધતિ મધ્યપ્રદેશ જિલ્લાના જામવા ખાતે હોવાની જણાવેલ હોય, જેથી જામવા જિલ્લા ઉપર ફોકસ કરવામાં આવેલ હતું. જે દરમિયાન આ જે પ્રેસ not હતી એ પ્રેસ not હિન્દીમાં બનાવી મધ્યપ્રદેશ ના જે જામવા જિલ્લો છે તેના અલગ અલગ ગામના સરપંચોના નંબર ઇલેક્ટ્રોનિક અને ટેકનિકલ માધ્યમથી મેળવી તેમને વોટ્સઅપમાં વાયરલ કરવામાં આવેલ હતા. જેના આધારે ત્યાંના સ્થાનિક સરપંચોએ આ જે પ્રેસ not મોકલવામાં આવેલ હતી તે પ્રેસ નોટમાં ફોટા તેમજ વિગતો જે આપવામાં આવેલ હતી તે વિગતોને પોતાના સોશિયલ મીડિયામાં વાયરલ કરેલ હોય, જેના આધારે પીઆઈ શ્રી જાડેજાને મધ્યપ્રદેશથી જામવાથી ફોન આવેલ હતો કે જે આ જે લાશ મળી આવેલ છે તે મારી પત્નીની છે અને મારી પત્નીનું નામ સુનીતા છે, અને જે સંદર્ભે કાકનવાણી પોલીસ સ્ટેશનમાં ગુમસુદા તારીખ ચૌદ પાંચ બે હજાર ચોવીસના રોજ દાખલ કરાવેલ છે. જેથી તેઓને અત્રે રૂબરૂ બોલાવી વિશેષ પૂછપરછ હાથ ધરતા તે પોતાના પત્નીને તારીખ ચૌદ પાંચ બે હજાર ચોવીસના રોજ એમના ગામનો કુલસિંહ ઉર્ફે ઈડલુ ઉર્ફે રાજુ રાઠવા ભગાડી લઈ ગયેલ હોવાની પ્રાથમિક હકીકત જાણવા મળેલ હતી. જેથી ટેકનિકલ માધ્યમથી તપાસ કરતા કરાવતા આ જે કુલસિંહ છે તેમનું લોકેશન વાંકાનેર તાલુકાના વાંકિયા ગામે હોવાનું જણાઈ આવતા તેમને પકડી લાવી પૂછપરછ કરતા તેમણે આ મર્ડર કરેલની કબૂલાત કરેલ હતી અને તપાસ દરમિયાન જણાવેલ હતું કે આ જે સુનીતાબેન હતા એમની સાથે પોતાને પ્રેમ સંબંધ હોય, સુનીતાબેનને ત્યાંથી મધ્યપ્રદેશથી ભગાડી લાવી તેઓ અગાઉ ચોટીલા તાલુકાના લાખણ ગામે રહેતા હતા. જે એક દોઢ મહિનાના સમયગાળા દરમિયાન પોતાને જે સુનીતાબેન છે એમની જોડે ઝઘડો બોલાચાલી થતા હોય, જેના કારણે સુનીતાબેને દવા પી ગયેલ હોય, જેથી એમના ઈલાજ કરેલ દરમિયાન વાડી માલિકને આ બાબતની જાણ થતાં વાડી માલિકે તેમને અન્ય વાડીએ જવા સૂચના આપેલ હોય, જણાવેલ હોય, જેથી તેઓ લીલાપર પાસે પોતાના સગાવાલા રહેતા હોય ત્યાં જવાનું જણાવી અને ત્યાં આવેલ હોય. દરમિયાન ફરીથી આરોપીને મરણ જનાર સાથે ઝઘડો થતાં તેમણે તેમને મધ્ય લીલાપર ગામે આવેલ કેનાલમાં નીચે લઈ જઈ ગળે ટૂંપો આપી મરણ નિપજાવેલ હોવાનું કબૂલાત આપેલ હોય, જેથી તેમને ધોરણસર અટક કરી તેમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.